નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરાના બજાર ભાવ વિશે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
આજના તાજા જીરુના ભાવ ધ્રોલ ત્રણ હજાર એકસોથી ચાર હજાર પાંચસો વીસ, પાટડી ચાર હજાર ચારસો પચાસથી ચાર હજાર છસો પચાસ, ભચાઉ ચાર હજાર પાંચસોથી ચાર હજાર છસો, મોરબી ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર છસો બાવીસ, રાપર ચાર હજારથી ચાર હજાર પાંચસો, બહુચરાજી ચાર હજાર નેવુંથી ચાર હજાર નેવું, ધાંગધ્રા ચાર હજાર એકસોથી ચાર હજાર પાંચસો પંચાવન, પોરબંદર ચાર હજાર ત્રણસો પિચોતેરથી ચાર હજાર પાંચસો, માંડલ ચાર હજાર બસો એકાવનથી ચાર હજાર સાતસો બે, સમી ચાર હજાર બસોથી ચાર હજાર છસો, રાજકોટ ચાર હજાર ત્રણસોથી પાંચ હજાર, અમરેલી ત્રણ હજાર નવસો એંસીથી ચાર હજાર સાતસો પચીસ, સાવરકુંડલા ચાર હજાર બસો પચીસથી ચાર હજાર સાતસો એકાવન, વાંકાનેર ચાર હજાર બસોથી ચાર હજાર છસો ચાલીસ, કાલાવડ ચાર હજાર ચારસો વીસથી ચાર હજાર પાંચસો, જામજોધપુર ત્રણ હજાર નવસો એકાવનથી ચાર હજાર છસો એકસઠ, જસદણ ચાર હજારથી ચાર હજાર છસો એંસી, જુનાગઢ ચાર હજારથી પાંચ હજાર એક, જામનગર ત્રણ હજાર આઠસોથી ચાર હજાર સાતસો પચીસ, બાબરા ત્રણ હજાર નવસો ત્રીસથી ચાર હજાર છસો સિત્તેર, વારાહી ચાર હજારથી પાંચ હજાર એક, હળવદ ચાર હજાર બસો પચાસથી ચાર હજાર આઠસો ચોવીસ, વિસાવદર ત્રણ હજાર આઠસો સત્યાવીસથી ચાર હજાર બસો એકત્રીસ, વિરમગામ ચાર હજાર પાંચસો પિસ્તાલીસથી ચાર હજાર છસો સાઠ, જેતપુર ત્રણ હજારથી ચાર હજાર છસો એકાવન, થરા ચાર હજાર બસો પચાસથી ચાર હજાર ચારસો પચાસ, શિહોરી ચાર હજારથી ચાર હજાર છસો એક, હારીજ ચાર હજાર ત્રણસો સાઠથી ચાર હજાર સાતસો છવ્વીસ, થરાદ ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર નવસો પંચાવન, ડીસા ચાર હજાર ચારસોથી ચાર હજાર ચારસો નેવું, બોટાદ ચાર હજાર ત્રણસો પાંચથી ચાર હજાર છસો પંચાણું, કડી ચાર હજાર બસોથી ચાર હજાર બસો, ધાનેરા ચાર હજાર ત્રણસોથી ચાર હજાર છસો પચાસ, ખંભાળિયા ચાર હજાર એકસોથી ચાર હજાર છસો એંસી, ગોંડલ ત્રણ હજાર ત્રણસો એકાવનથી ચાર હજાર નવસો એકત્રીસ, ભાવનગર ચાર હજાર ચારસો છોતેરથી ચાર હજાર ચારસો છોતેર, ઊંઝા ચાર હજાર એકસોથી પાંચ હજાર બસો ચાલીસ, રાધનપુર ત્રણ હજાર છસો ત્રીસથી ચાર હજાર નવસો એકાવન, પાટણ ત્રણ હજાર આઠસોથી ચાર હજાર સાતસો છવ્વીસ, નેનાવા ત્રણ હજાર આઠસોથી ચાર હજાર આઠસો અગિયાર. જો મિત્રો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.